તાજેતરમાં પ્રયાગરાજ ખાતે મેળાના અમલીકરણમાં તેઓએ ખૂબ જ મોટી જવાબદારી નિભાવી છે તેઓના પ્રયાગરાજ ખાતેના અવર્ણનીય અનુભવને પત્રકારો સાથે શેર કરવા એક પત્રકાર ગોષ્ઠીનું આયોજન કર્યું પત્રકાર પરિષદને સંબોધી પ્રવીણભાઈ તોગડિયાએ કહ્યું કે આ વખત મહાકુંભ અદભુત હતો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દલ દ્વારા તીર્થરાજ પ્રયાગરાજમાં ચૌ જગ્યા ભંડારા ચલાવીને સવા કરોડ લોકોની જમવાની વ્યવસ્થા કરવામાં આવી દરરોજ આઠ હજાર લોકોની રહેવાની વ્યવસ્થા ટોટલ પાંચ લાખ લોકોની રહેવાની વ્યવસ્થા કરી હતી પાંચ લાખ લોકોને મેડિકલ ઇલાજ આપવામાં આવી અને ડાકોર પદયાત્રા શરૂ થઈ પદયાત્રા શરૂ થઈ એમાં લોકોને વ્યવસ્થા કરવામાં આવી અને અમારા પ્રયાસ દર શનિવારે હનુમાન ચાલીસા કરવાનું છે ડોક્ટરોને એક કોન્ફરન્સ કરી હતી જેમાં બસો પચાસ કન્સલ્ટન્ટ ડોક્ટર દરરોજ એક હિન્દુનું પ્રાઇવેટમાં સારવાર કરવાનું વચન આપ્યું ડુમસના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર દીપકભાઈ ધીરુભાઈ ઇચારદારને કહ્યું કે પ્રવીણભાઈ તોકડિયાજીના નેતૃત્વમાં પ્રયાગરાજ મહાકુંભમાં સુંદર વ્યવસ્થા કરવામાં આવી કોઈ પણ ભાવિક ભક્તને સુવિધા ન થાય તેનું ધ્યાન આપવામાં આવ્યું હતું અને લોકોની જમવાની રહેવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હિન્દુઓને સંગઠિત કરવાનું કામ તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે તો પ્રવીણભાઈ તોગડીયા સાહેબે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેતા તરીકે અને ફાઉન્ડર તરીકે અને અધ્યક્ષ તરીકે પ્રયાગરાજના મહાકુંભમાં જે સેવા કરી છે અને તેનું જે એમણે અહીંયા એમણે જે રીતનું આપશ્રીને જે રીતે સંબોધન કર્યું છે એ અડધું જ છે એ અડધું જ છે મેં જો જાતે જોયું છે એનાથી ડબલ છે અને રોજ રાત્રે સાહેબ છે ને જમીને રાત્રે દસ સાડા દસ વાગે બેસે બધાનો રિપોર્ટ લે કે કયા ટેન્ટમાં કેટલી સાફસુફી થાય કોને કયા બ્લેન્કેટ કોને શું કમ્પ્લેન કોને શું ખાવાનું જોઈએ ત્યાં બે જે ગુવાર ફરી ખાધી છે ને ફ્રેશ એવી પ્રયાગરાજની તેવી કોઈ જગ્યા નથી ખાધી ઇન્ડિયામાં

એમનો હું એ બદલ ખાસ તો સુરતમાં હિન્દુ ધર્મ પ્રચાર થાય એ અર્થે એમને અહીંયા આમંત્રિત કર્યા છે હું સુરત શહેરના લોકોને શું હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા તીર્થરાજ પ્રયાગમાં દોઢ મહિનો ચૌદ જગ્યાએ ભંડારા ચલાવીને સવા કરોડ લોકોને ખવડાવવાનું વ્યવસ્થા અમે ટોટલ પાંચ લાખ લોકોને રહેવાનું કામ કર્યું અમારી વ્યવસ્થા ઉપરાંત અમે અલગ અલગ અખાડાની જગ્યાઓ પણ રહેવા માટે ઉપયોગમાં કરતા હતા અમે દોઢક કરોડ લોકોને ચા પીવરાવી અમારા દ્વારા મેડિકલ ટ્રીટમેન્ટને દવા લગભગ પાંચ લાખ લોકોને આપવામાં આવી આવું મોટું સેવાનું કામ કુંભમાં થયું અને દોઢે દોઢ મહિનો આ સેવાના કામ માટે હું કુંભમાં જ બેસી રહ્યો હતો હવે ડાકોર પદયાત્રા બે દિવસ પછી શરૂ થઈ છે આખી પદયાત્રા દરમિયાન લોકોની સેવાની વ્યવસ્થા પણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ આવતીકાલથી શરૂ કરી રહી છે અમારો દેશમાં પ્રયાસ દરેક ગામ અને શહેરની દરેક કોલોનીમાં દર શનિવારે લોકોને એકઠા કરીને હનુમાન ચાલીસા કરવા ગઈકાલે મેં સુરતમાં ડોક્ટરોની એક કોન્ફરન્સ કરી મારી પાસે બસો પચાસ કન્સલ્ટન્ટ ડોક્ટર કન્સલ્ટન્ટ એટલે એમએસએમ પણ આ બસો પચાસ એ છે જેને દરરોજ એક ગરીબ હિન્દુ પ્રાઇવેટમાં મફત સારવાર વચન આપ્યું છે વન પેશન્ટ ફ્રી પર ડે ઇન પ્રાઇવેટ કેટલા ડોક્ટરો અઢીસો વર્ષમાં કેટલા લોકોની મફત સેવા પ્રાઇવેટમાં કરીશું પચાસ હજાર આવતીકાલથી સુરત કે સુરતની આજુબાજુના ગામડાઓમાંથી કોઈ ગરીબ હિન્દુ અમારો સંપર્ક કરશે એને મફત પ્રાઇવેટનું કન્સલ્ટિંગ એને બ્લડ પ્રેશર સુગર લેબોરેટરીની તપાસ કરવી પડે એમાં પચીસ ટકા રાહત અપાવીશું ઇન્ડિયા હેલ્થ લાઈનના નામ ઉપર આ મોટી વ્યવસ્થા અમે શરૂ કરી છે કોનો સંપર્ક કરવો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાનો અથવા અમારા દ્વારા હજારો હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલે છે એનો સંપર્ક કરે તો મફત કન્સલ્ટિંગની વ્યવસ્થા કરાવશે હવે તમારે પૂછો આપણે જે વાત કરી કે અઢીસો રોજના દર્દીઓને ફ્રી સારવાર મળશે કન્સલ્ટિંગ મળશે હવે મળે છે કે કેમ એનું મોનિટરિંગ કોણ જાહેરાત તો કરી દીધી મોનિટરિંગ કોણ કરેલી વસ્તુ કાલે રાત્રે મિટિંગ થઈ છે કાલથી શરૂ થશે એનું મોનિટરિંગ કરવા માટે આમ નામ છે ડોક્ટર પૂર્વે ચૌદ થઈ જાઉં પોતે ડોક્ટર છે એનું બધું જ મોનિટરિંગ કરવાના છે કે આ પ્રકારની સારવાર મળી રહી કેમ અને હું પણ કરીશ